નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજે વિશ્વ આખામાં એક બહુ મોટી સમસ્યા છે, એ ઓબેસિટીની છે, એટલે કે મેદસ્વીતા. શાળાએ જતા બાળકોનું શરીર પણ વધારે જોવા મળી રહ્યું છે ને એના કારણે નાની ઉંમરમાં રોગ શરીરમાં ઘર કરી જાય છે. તો આ મેદસ્વીતા ઘટાડવી કેમ, આ વજન ઘટાડવું કઈ રીતે? ઘણા બધા ડાયટ પ્રોગ્રામ ચાલે છે અને ઘણા બધા નુસ્ખાઓ અજમાવાય છે. વોટ્સઅપ યુનિવર્સિટીમાં આ બધું બહુ આવું ચાલતું હોય છે, પણ એના પરિણામો નથી મળતા અને પછી લોકો નિરાશ થાય છે. નિરાશ થઈ અને એ જે કરતા હોય છોડી દે છે. પણ જો રોજ તમારે તમારું વજન અડધો કિલો, પોણો કિલો, 1 કિલો ઘટાડવું હોય તો સૌથી સરળ રસ્તો છે યોગ. તમે જો યોગ સાથે જોડાઓ અને એની પદ્ધતિઓ બરાબર જીવનમાં અપનાવી લો તો મને લાગે છે આ મેદસ્વીતાનો સૌથી મોટો ઉપાય તમને જડી શકે છે. ગુજરાતમાં મેદસ્વીતા મુક્ત આખો એક કાર્યક્રમ યોગને સાંકળીને ચાલી રહ્યો છે અને આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પણ મનાવાયો છે, આખી દુનિયાએ મનાવ્યો છે. તો આજે આપણે આ યોગ અને મેદસ્વીતા વિશે એને સાંકળીને થોડી વાત કરવી છે, કારણ કે આપણી સાથે જે જોડાયા છે જ્યોતિબેન પરમાર, પોતે હવે તો યોગ શિક્ષક છે અને રાજકોટમાં રોજ 8 જગ્યાએ યોગની તાલીમ આપે છે. પણ એમણે એક સમયે 4 માસમાં 24 કિલો વજન યોગથી ઘટાડેલું. 4 માસમાં 24 કિલો વજન. આ ટાઢાપોરની ગપ નથી, આ તમારી સામે એ વ્યક્તિ હાજર છે ને આપણે એમનો અનુભવ પણ જાણવો છે ને યોગથી શું શું થઈ શકે તમારા જીવનમાં ચમત્કાર, એની પણ આપણે વાત કરવી છે. જ્યોતિબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
તમે થોડા વર્ષો પહેલા યોગથી તમારું શરીર ઘટાડેલું, એ કેટલું ત્યારે તમારું વજન હતું, શું સમસ્યા હતી ને યોગ તરફ કેમ વળ્યા? યોગ પહેલા કોઈ બીજી વસ્તુઓ તમે અપનાવેલી કે પ્રયત્નો કરેલા શરીર ઉતારવા માટે, શું હતું? થોડું એના વિશે પહેલા વાત કરો.
પહેલા તો મારું એટલું બધું વજન હતું, 95 કેજી હતું.
બરાબર.
તો વજન તો હતું પણ રોગ એટલા બધા હતા કે હિમોગ્લોબિન 4% જ રહે, ફૂડ પોઈઝન, થોડું કંઈ જમાઈ જાય એટલે ફૂડ પોઈઝન, એટલે 70થી 80 બાટલા ચડાવે વીકમાં એકવાર.
ઓ. અરે બાપ રે.
બ્લડ ચડાવવું પડે. હજી બધા રિપોર્ટ મારી પાસે છે.
જી.
એક રોગ મને નહીં એમ નહીં, knee pain, back pain, shoulder pain, food poison થઈ જાય, નીંદર ના આવે, દુખાવા એટલા બધા. ત્યારે બહાર જવાની મનાઈ કે બહાર જાઓ, ક્યારેક કોઈને ખબર ન હોય ને છતાં બહાર જાઓ તો પડી જ ગઈ હોય ને બે જણા મૂકવા આવ્યા જ હોય.
અરે બાપ રે.
એટલે ઘરનાનું રિસ્ટ્રિક્શન કે મારે ત્યારે 52.
ત્યારે કેટલી ઉંમર હતી તમારી? Okay okay.
52 પછી મેં યોગ ચાલુ કર્યા.
જી જી. તો પણ યોગ સાથે કઈ રીતે એમ કે આ યોગ તરફ વળવું જોઈએ તો મને આ ફાયદો થાય?
ના, એવું નહોતું. મને એમ કે એડમિટ કરે ને એટલે બધા ખબર કાઢવા આવે. વીકમાં એકવાર તો મને એડમિટ કરેલી જ હોય. એટલે મારા બેનનો એક અમેરિકા છે, એનો ફોન આવ્યો, એ કે યોગા કરાય. એટલે મેં કીધું યોગા એટલે શું કહેવાય, મને કાંઈ ખબર ન પડે. તો કે તારા ગામમાં શિબિર હશે ને ત્યારે હું તને કહીશ કે તું અહીંયા જા. એટલે આર્ટ ઓફ લિવિંગની શિબિરમાં મને મોકલી એને, પણ મને કાંઈ ખબર ન પડી. પણ મને એમ થયું છે ખરું કાંઈક. ત્યાં ઓચિંતાનું રામદેવજી મહારાજનું એમ ખબર પડી કે યોગ કરાય, યોગ કરાય.
બરાબર.
એટલે યોગ વિશે જાણવાની કોશિશ કરતી હતી. ત્યાં રામદેવજી મહારાજનું આવ્યું. એટલે હું તો એક સ્વભાવની એવી કે જે કામ કરું ને પરફેક્ટ કરું. એટલે પહેલો રોગ મારો નીંદર, ઘેરની ગોળી બંધ થઈ. હું 4 ગોળી ઘેરની લેતી, કારણ કે એટલા બધા પેન થતા.
કેટલા સમય પછી તમે યોગ?
એ કેટલા સમય પછી એ તો મને ઘેરની ગોળી તો મારે ખાલી 1 મહિનાની અંદર જ છૂટી ગઈ.
હા,
1 મહિનો એક કર્યા ને તો 1 મહિનાની અંદર મારું નીંદર ઘેરની ગોળી બંધ થઈ ગઈ.
ઓકે.
કારણ ખબર કેમ પડી મને ઘેરની ગોળી બંધ કેમ થઈ? કારણ કે હું ઘેરની ગોળી લઉં 4 ત્યારે જ મને નીંદર આવે. તો હું ક્યારેક ભૂલી જાઉં તો મારે રાતના 12-2 વાગે પાછી લે, આ તો ઘેરની ગોળી લીધી નથી, નથી નીંદર આવતી, લેવી પડે. પછી આ ભૂલી ગઈ હોય ને તો સવાર ઉઠીને રાત ગોળી નહોતી લીધી તોય નીંદર આવી ગઈ.
<laughs> જી.
એટલે મને એટલો ઇન્ટરેસ્ટ, પહેલો રોગ મારો ઘેરની ગોળી થઈ ગયો, નીંદર નો ગયો.
બરાબર.
એટલે મને એટલો ઇન્ટરેસ્ટ પડ્યો કે હાશ ભગવાન મને નીંદર આવી જાય આખી રાત.
<laughs>
મને મારા મિસ્ટર કોઈ એમ કે પૂના લઈ જાઓ, જુનાગઢ લઈ જાઓ, કોઈ કે ત્યાં મને લઈ જાય, બધે બિચારા કાને દવા માટે, પણ મને કોઈ દિવસ મટ્યું જ નહીં કાંઈ.
બરાબર બરાબર. પણ યોગની શરૂઆત ક્યાંથી, કયા આસનથી કે?
હા, એ રામદેવજી મહારાજનું જોયું ને એટલે એને મને એમ કીધું કે ચક્કી આસન કરાય.
જી.
પેલા તો બધા આસન, રાઉન્ડ લેગના એ બધું. પછી હું એકદમ જનૂન એમ કે મને આમ ખુશી થઈ કે હાલો મને ઘણું સારું છે.
બરાબર બરાબર.
એટલે પછી બપોરે સવારે 2 કલાક ને સાંજે 2 કલાક, 2-2 કલાક લાગ, અને એમ થઈ ગયું કે ના ના આ જ કરાય. પછી ત્યારે ઘરે કાંટો તો નહોતો. પછી પંચનાથ મારા મિસ્ટરને કહું મને લઈ જાઓ ને તમે, તો લઈ જાય ને તો 2-3 કિલો વજન ઓછું જ આવ્યું. 2-3 કિલો 2-3 દિન બે મેં તો બહુ સરસ કરવા જેવું છે. નીંદર આવવા માંડી. બધી દવા 16 ગોળી લેતી રોજની.
અરે બાપ.
16 ગોળી લઉં, એક હારે લઈ ન શકાય. જ્યારે તરસ લાગે તે ગોળી લેવાની, જ્યારે તરસ લાગે તે ગોળી લેવાની, કારણ કે જમ્યા પછીની 4, જમ્યા પેલાની 4, એટલે એમાં કેટલી ગોળી લેવી.
જી.
એટલે ઝાઝી ગોળી લઈ તો અહીં ચોટી જતી હતી. એટલે એક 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 ગોળી આખો દિવસ લીધે રાખવાની, 16 વાર પાણી પીવું, 16 વાર ગોળી લેવાની.
બરાબર. બહુ
એટલે એક મહિનાની અંદર તો મને 50% રિઝલ્ટ મળ્યું.
વાહ.
કે મને હિમોગ્લોબિન વધવા માંડ્યું, એડમિટ ન કરવાનું થયું. એટલે ઘરના મને રોકટોક ન કરે, ભલે યોગા કરે કરવા દ્યો કે એને. એટલે એમ મને બહુ ફાયદો થયો, એક જ મહિનામાં મને ફાયદો થયો.
હમ. બરાબર. અને 4 મહિનામાં તમે 24 કિલો વજન.
4 મહિનામાં મેં 24 કિલો ઉતાર્યું.
અને યોગ અને આસનો અને પ્રાણાયામ બધું સાથે.
પેલા તો મને છે ને બહુ આસનની ખબર નહોતી બહુ, પણ એમ કે દ્વિચક્રી આસન, ચકી આસન એ 50 50, 100 100, 200 વાર.
જી જી.
પછી સૂર્ય નમસ્કાર આવ્યા. જેમ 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 આગળ વધવા માંડી એમ સૂર્ય નમસ્કાર, પછી ખબર પડી કે એક આસન 1 મિનિટનું કરીએ તો વેટ લોસ સારો થાય. પછી એમ તો બધા એક એક મિનિટ આસનમાં કર, એમ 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 મારું વજન ઉતરતું ગયું, ઉતરતું ગયું, તો ધીમે ધીમે 24 કિલો. અત્યારે મેં 27 કેજી લોસ કર્યો, એટલે 27 કિલો.
ઓહો, ક્યાં બાત હે.
હું આ બધાને એમ કહું, તમારે 10 કિલો વજન ઉતારવું છે ને તો તમને મોઢે ફીણ આવી જાય. પણ રમતા રમતા ઈઝી, કોઈ વસ્તુ એવી નથી, તમે ધ્યેય રાખવાનું.
બરાબર.
એક ધ્યેય જીવનની અંદર હોવો જોવે કે વેટ લોસ કરવું છે, રોગ મુક્ત રહેવું છે, તો જ આવજો.
જી જી.
પછી તમે એમ કે મારા મિસ્ટરે કીધું જમી લીધું અને ઓલા બાજુવાળા પ્રસંગ, એ નહીં.
<laughs> બરાબર બરાબર.
તમારો ધ્યેય છે તો જ મારી પાસે આવજો.
એમાં મક્કમ મક્કમ રહેવું પડે.
હા, તમારો ધ્યેય, હું તમને ભૂખ્યા નહીં રાખું, મારો જ ડાયટ આપું છું.
જી જી જી.
કારણ કે મેં વજન ઉતાર્યું, હજી સાહેબ મને મારા બેડ નીચે કાંટો છે. હજી મારે આખા દિવસમાં હું જે ક્લાસ લઈને ઘરે જાઉં પેલો મારું વજન કરું. આજે આ ખાધું હતું એટલે વજન વધ્યું, આજે આ પીધું હતું એટલે વજન. એટલે મને ખબર છે કે તમે આ ખાવ એટલે વજન વધવાનું. એક એક સમય સમયની ખબર છે કે આ ખાવા, ટેટી ખાવ એટલે કે ટેટી ખવાય, મેં ના ટેટીથી વજન વધશે.
હમ.
કારણ કે મને એક એક અનુભવ, ભણવાનું નહીં, મને અનુભવ બહુ છે સાહેબ.
બહુ સાચી વાત. પણ યોગ શીખતા શીખતા યોગ શિક્ષક ક્યારે થઈ ગયા?
યોગ શીખતા શીખતા હું શેરીમાં જાઉં એટલે બધા મને એમ પૂછે, પેલા તમે લંગડા ચાલતા હતા, સીધા ઊભા નહોતા રહી શકતા, તમને આ તમે કેમ આવી રીતના આટલા સરસ થઈ ગયા? એટલે હું એમ કહું હું યોગ કરું છું. એટલે એક બાજુમાં બેન રહે છે ને થોડાક દૂર, તો નાના નાના મારા છોકરાના છોકરા હતા ને એને રમવા લઈ જતી. એ કે મારી બેબીનું એક્સિડન્ટ થઈ ગયું છે ને અને ડૉક્ટરે યોગા કરવાનું કીધું, તો તમે એને યોગા કરાવશો? મેં કીધું યોગા કરાવો, મારા છોકરાને તમે સાચવો, નાના નાના.
<laughs> બરાબર.
હા, તો એ કંઈક ખાવાનું ને પીવાનું ને દે. એટલે હું એની દીકરીને યોગા કરાવતી હતી. એટલે હેમરેજ જેવું થઈ ગયું હતું, એટલે એને શીર્ષાસન કરાવું તો એને બહુ ફાયદો થયો. એટલે બાજુવાળા બેન આવે, ઓલા બાજુવાળા ઓલા બાજુ, એમ કરીને સંખ્યા વધી ગઈ.
એમ આગળ વધતું ગયું.
હવે જગ્યા ઘટી એટલે સામે એક બેન હતા ને એ કે મારી ઘરે આવો ને મારે છે, એમ કરતા કરતા તોય સંખ્યા વધી. પછી એક બેન કે આપણે પાર્ટનરમાં કરીએ. પછી અમે બે પાર્ટનરમાં 6-7 વર્ષ તો પાર્ટનરમાં કર્યું, ફ્રીમાં જ કરાવ્યું.
બરાબર. જી જી.
પછી ખબર પડી કે આને ફી લેવાય.
<laughs> ક્યાં બાત હે. પણ તો પછી તો તમે ગુજરાત યોગ બોર્ડ સાથે પણ જોડાઈ ગયા.
હા, યોગ બોર્ડ સાથે આજે હું 10 વર્ષથી ખેલ મહાકુંભમાં મારો જ નંબર આવે છે. 10 વર્ષથી મને એવોર્ડ મળે છે, ઇનામ મળે, ગિફ્ટ મળે, પૈસા મળે, બધું જ મળે.
વાહ.
રહેવાનું, આવવા જવાનું ભાડું, કપડાં બધું જ લોકો આપે છે.
રાષ્ટ્રીય કક્ષાએ પણ તમને એવોર્ડ મળ્યો?
રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મળ્યો છે.
એ શેમાં મળ્યો?
એ રાષ્ટ્રીય કક્ષા માટે મને મળ્યો જમ્પમાં, લોંગ જમ્પમાં.
ઓકે. ઓ ઓકે.
લોંગ જમ્પમાં મને ત્યાં મારો નંબર આવ્યો. મને ખબર નહોતી કે મારો લોંગ જમ્પમાં, કારણ કે આખું આખું ઇન્ડિયા હોય ત્યાં.
હા, બરાબર.
હવે આખું પંજાબ તો કેવું છે, પંજાબના બધા બહેનો ઓલા, એટલે મને એમ હતું આમાં તો મને ચાન્સ જ ન હોય.
ત્યારે કેવડી ઉંમર હતી તમારી?
બસ એ આ મને 5એક વર્ષ થયા એ એવોર્ડ મળ્યો એને.
Okay okay ઓકે.
તો ત્યારે મને એમ હતું કે મારો આમાં નંબર ન આવે, પણ જ્યારે મારું નામ લિસ્ટમાં આવ્યું ને કે રાજકોટ ગુજરાતના બહેનોનો, ત્યારે મારી ખુશીનો પાર ન રહ્યો. પછી હેમુ ગઢવી હોલમાં મારું બહુ માન કર્યું યોગ બોર્ડ વાળાએ કે આ બેનનો આખા ઇન્ડિયામાં ફર્સ્ટ આવ્યા છે.
<laughs> જી જી જી. વાહ.
એટલે એ યોગ નહોતો પણ જમ્પ હતું.
બરાબર. જી જી જી. પણ આ આજે તમે 8 જગ્યાએ યોગનું શિક્ષણ આપી રહ્યા છો, કેવો તમારો અનુભવ રહે છે? કેવા લોકો આવે છે? લોકો કેવું ફોલો કરે છે? માનસિકતા તૂટવી જોઈએ, તમે જેમ કહ્યું ડાયટનો પ્રશ્ન હોય, આ તે કઈ રીતે તમે એને તાલીમ આપો છો?
જો પેલા તો હું જે મારી પાસે આવે ને એની પેલા નેગેટિવિટી કાઢું, કારણ કે 80% બહેનો નેગેટિવ હોય.
બરાબર. હમ.
મિસ્ટર મોડા આવ્યા છે તો કાંઈક થઈ ગયું છે, એક્સિડન્ટ થઈ ગયું છે, આમ થઈ, એટલી બધી નેગેટિવિટી હોય, એની ઓરા જ એવી હોય, તમે એની સામે બેસો ને તો તમારી નેગેટિવિટી આવી જાય.
બરાબર.
લગભગ 80% 90% બહેનો નેગેટિવ, પોઝિટિવિટી આવે જ નહીં એનામાં.
હમ.
પહેલા તો એને એટલી, આ બધાને પેલા પોઝિટિવિટી એટલી બધી, મારી ઓરા જેવી છે કે મારી સામે બેસે ને એ ગલત કરી ન શકે. હું આજે 5 થી 6 કલાક પ્રાણાયામ કરું સાહેબ.
બરાબર. વાહ વાહ,
હું એક આસને, હું પદ્માસન વાળું માં હાથ ન અડાડવો પડે એવી રીતના બે સાઈડ.
ક્યાં બાત.
એટલે હું 3 કલાક તમે એક આસનમાં બેસો એટલે સિદ્ધ થઈ જાઓ.
બરાબર.
વિચારો એ થાય. તો મારા વિચાર એ છે કે મારી સામે આવે એનો મોટાપો દૂર થઈ જાય, મારી સામે આવે એના રોગ દુઃખ કોઈ બી આવે ને, હું એમ નથી કે પૈસા વાળા આવે ગરીબ, જેમ સૂર્ય છે એ ઝૂંપડીમાં એટલો જ પ્રકાશ દે, બંગલામાં એટલો જ દે, જેલમાં એટલો જ દે.
જી. વાહ વાહ, બહુ સરસ.
એ કોઈ દી સૂર્ય એમ કીધું છે કે આ ઝૂંપડપટ્ટીમાં ઓછો જાય સાહેબ, બંગલામાં જાજો સાહેબ, જેલમાં બધાએ ગુના કર્યા એને ને એ પ્રકાશ બધે જાય.
ક્યાં બાત.
ત્યારે મારા દિલમાં એવું નહીં કે આજ હું પોઈન્ટ સારા આપું છું સાહેબ, back pain, knee pain, shoulder pain, તો લોકોને હું પોઈન્ટ આપું, નસ ચડી ગયું, હા નસ ચડી ગઈ, એ બધું હું પાછો યોગા કરતા હોય, ઘણાની નસ કોઈ દી કર્યું ન હોય નસ ચડી જાય.
એક્યુપ્રેશર.
તો આ બધો અનુભવ મેં ક્યાંયથી નથી લીધો, બસ મારા કોઈ ગુરુ નહીં,
વાહ, શીખતા ગયા ને એમ કરતા ગયા.
કોઈ ગુરુ નહીં, કોઈ ટીચર નહીં. હા, એક રામદેવજીમાંથી બી આમ જોઈ હું એને 3 વાર મળી આવી છું રામદેવજી મહારાજને.
એમ
હા, એના હાથથી મને ઘણી બુકો આપી છે, પણ એ મારું દિલ છે, એ બુકો હું બહુ સરસ વાંચું છું.
શું તમે મળ્યા ત્યારે શું વાતચીત થઈ હતી?
મને પેલા તો મેં શીર્ષાસન કર્યું ને એની શિબિરમાં, એટલે મને એમ કીધું કે આ બેન કોણ છે, આ શીર્ષાસન કર્યું બેન કે, એટલે મારી હારે ટીમ હતી આખી 10 જણા, એ કે રાજકોટના બેન છે, એટલે કે કાલે એને સ્ટેજ ઉપર બોલાવજો. એટલે હું સ્ટેજ ઉપર ગઈ રામદેવજી આગળ, એટલે મને ત્યારે એને પૂછ્યું, ત્યારે મારા 50 વર્ષ જ હતા, એટલે મને પૂછ્યું તમે ક્યારથી, એટલે મેં કીધું ટીવીમાંથી જોઈને કરું છું, મને ઇન્ટરેસ્ટ છે. એટલે રામદેવજી મહારાજ ના આસન કરી શકે ને એવા બધા મેં આસન કર્યા, એટલે એ ખુશ થઈ ગયા. એમ કે 50 વર્ષની ઉંમરે બેનો 50 વર્ષ થાય ને પછી એવી એની મનોદશા થઈ જાય કે હવે આપણે કાંઈ ન કરે, બહુ સંઘર્ષ કર્યો, હવે કાંઈ નથી કરવું. જ્યારે 50 વર્ષ પછી સાહેબ નિવૃત્તિ મળે તમને, જિમ્મેદારીનો બોજ હોય, માતા પિતા, સાસુ સસરા, દેરાણી જેઠાણી, આપણા સંતાનો, સંતાનોના કેટલી બધી જિમ્મેદારી હોય, અને ત્યારે જિમ્મેદારીના બોજમાં આપણે બધું કરતા હોય.
બહુ સાચી વાત,
અને જ્યાં જિમ્મેદારી આપણી પૂરી થાય ત્યાં આપણે બેડ પકડીને બેસી જાય, બેક પેન છે, ની પેન છે, બધું પકડીને બેસી જાય, એટલે માણસ કાંઈ ન કરી શકે. પણ આ ઉંમરે જ આજે તમે મારી નોંધ ક્યારે લીધી? 67 છે એટલે મારી નોંધ લીધી.
બહુ સાચી વાત, બહુ સાચી વાત, એકદમ.
હમણાં હું 20 વર્ષની હોઉં તો તમે મારી નોંધ નથી લેવાના કે 20 વર્ષના બેન તો કરી શકે, એમાં શું ન.
હમ હમ બરાબર બરાબર,
આજે 67 ના બેન જો આટલું કરી શકતા હોય એટલે તમે નોંધ લ્યો છો.
બહુ સાચી વાત. પણ તમારા ક્લાસીસમાં કેવા પ્રકારના લોકો આવે છે, કેવી ઉંમરના લોકો આવે છે અને કેવી ફરિયાદો લઈને આવે છે?
ફરિયાદમાં તો પેલા ઘરની જ હોય, ઓલા લોકો મને આમ કહે છે, ઓલા મને આમ કહે છે, સાસુ હાવ આવા છે, નણંદ આવી છે.
<laughs> બરાબર.
પેલો પ્રોબ્લેમ તો એનો ઈ સોલ્વ કરવાનો. એટલે પેલા તો એને જે છે એને સ્વીકારતા શીખો, એ જે છે એ બદલો, તમે એને બદલાવાની કોશિશ ન અને કાં ન બદલો તો કાંઈ નહીં, તમારો ધ્યેય એક જ હોવો જોઈએ.
જી,
તમે અહીંયા આવો છો, તમારો ટાઈમ 1 કલાક માટે તમે ઘરમાંથી ગમે તો અહીંયા આવીને તમે એવા દિલથી યોગ કરો, 1 કલાક ચાર્જ થઈ જાઓ મારી પાસે આવીને. અને એવી ફરિયાદો હોય છે કે હવે મારું વજન ઉતરતું જ નથી, હું આટલું નથી ખાતી તોય મારું વજન નથી ઉતરતું. ઈ છોડી દે, હું જે કહું એ કર. મારી સામે 3 મહિના સતત આવો એટલે તમે જેમ હું કહું એમ કરો. ખુદ ઈ એમ કે અદાણી મસાલાવાળા છે, એ ત્રીજા નંબરના વાઈફ છે ને, એ મને એમ કે પેલા બેન અમે આવા હતા, તમે મળ્યા પછી હવે આમ નથી કરતા.
બહુ સરસ.
એમ કે પેલા અમે વહુને ટોર્ચર કરતા, કામવાળીને ટકવા ના દેતા, કામવાળીને ટકવા જ ના દે, કે કામવાળી આવે એટલે કચ કચ કરીને આફડી કરે, કામવાળી વહી જાય.
<laughs> કચકચ કચકચ.
પણ હવે એવું અમે નથી કરતા.
વાહ વાહ, બરાબર.
અને કોઈ રેકડી ઉપરથી કાંઈ ફ્રૂટ ફળ લઈ, બોર છે આ તો પેલા 2-4 ચાખી લઈ, પછી હું એને એવી કહાની કહું એટલે એમ કે હવે એમ અડીએ નહીં હો, હવે એ આપણું જોખ્યું હોય ને એમાંથી ચાખીએ, બાકી એને એમ કઈ કે એક ઓછું દેજે.
હમ. <laughs> બરાબર.
કારણ કે મારા પ્રાણાયામ જ વખણાય છે સાહેબ.
હમ.
હું પ્રાણાયામ 45 મિનિટ એવા પ્રાણાયામ કરાવું છું, આંખ ખોલવા જ ન દઉં.
45 મિનિટ પ્રાણાયામની અંદર મને શિવપુરાણ, વિષ્ણુ પુરાણ, ભાગવત, દેવી ભાગ બધું કંઠસ્થ છે.
વાહ.
તો એ બધું
એટલે એ યોગ શીખ્યા પછી તમે હતું જ?
ના, એ તો મારું પહેલેથી જ મને એક શોખ હતો વાંચવાનો, હજી શોખ છે સારું સારું લખવાની.
બરાબર.
મારી બુકો જો, મારે હેન્ડ રાઇટિંગ જોવો, બહુ મસ્ત થાય હેન્ડ રાઇટિંગ. મારે લખવાનું એટલું હોય રોજનું, એટલું હું ક્લાસ લઉં છું, આ બધાને શીખવાડું. એક મંત્ર સંસ્કૃતમાં લખીને ચીપકાડી દો ઘરમાં, તમારે બેસીને ટાઈમ નથી. રુદ્રાષ્ટકમ છે, યા બે બે લીટી લખીને ચીપકાડી દો, અહીં ચીપકાડી દો, અહીં ચીપકાડી દો, તમને કંઠસ્થ થઈ જ જાય. મારે એક એક ક્લાસમાં બોર્ડ હોય, અષ્ટાંગ યોગ, સાત ચક્ર વિશે બધું લખવું, રોજ આવીને વાંચવાનું, જાવા ટાણે વાંચવાનું.
બરાબર બરાબર. વાહ, બહુ સરસ.
એટલે એને આમ પાકું કરાવું, આ ઉંમરે કોઈ પાકું, હું આજે કેટલું પાકું કરું છું રોજનું, આટલો ટાઈમ છે ઘરમાં હું એટલી કામ. મેં મારી બે વહુને યોગ કરાવ્યા, બે વહુને ભણાવી, બારમા કરાવ્યા, બેનને ડિપ્લોનું કરાવ્યું, RPL નું કરાવ્યું, યોગા, બે વહુને ભણાવી ગણાવી, બેને યોગા ટીચર કર્યા.
વાહ,
શું કામે કે યોગ વસ્તુ એવી છે કે સાહેબ, પહેલું સુખ આપણી આગળ, બધા આગળ પહેલું સુખ નથી હોતું, સંપત્તિ છે.
બરાબર.
ધારો કે
પેલું સુખ તે જાતે નર્યા.
અમિતાભ બચ્ચનને આજે કેન્સર થયું, હે, તો એ એમ કે મારી આગળ કરોડો રૂપિયા છે, પણ મારો જે નોકર છે ને એમાં નાખી દઉં, 5 કરોડ રૂપિયા આપી દઉં, ઇમ્પોસિબલ, ના થઈ શકે.
બરાબર બરાબર.
એ તો તમારે જ કરવું પડે. અત્યારે કોઈ એમ કહે ને, બેન તમે મારા વેટ લોસનો તમે એક્સરસાઇઝ કરી દો, 2 લાખ દો, તો લાઈન થઈ જાય.
<laughs> એ નો થાય. બરાબર બરાબર.
એવું હોય તો લાઈનો થાય, પણ એવું નથી સાહેબ. એવા લોકો મારી પાસે આવે છે કે આવી વજન ઉતરતો નથી, રોગ મટતા નથી, એક રોગ ન મટે, ઇન્સ્યુલિન લેતા બહેનોને ઇન્સ્યુલિન, થાઇરોઇડ ક્યોર થઈ જાય, ઇન્સ્યુલિન બંધ થઈ જાય, માણસને કેટલા આપણે ભગવાન દેખાય સાહેબ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
કારણ કે આ રસિકભાઈ ચેવડાવાળાને ત્યાં જાઉં છું, એમના વાઈફ છે એ સૂતા જ રહેતા, કારણ કે એના દીકરા દીકરીના લગ્ન એને સૂતા સૂતા કર્યા છે.
ઓહ
એક વર્ષ તો મેં વેલણથી ખાલી વણ્યા, એક વર્ષ સુધી.
ઓહ,
પછી ધીમે અત્યારે સ્કૂટર લઈને બધે જાય છે ને અત્યારે એની કે એટલે 12-15 વર્ષથી એમ કે બસ તમારે આવવાનું છે.
ક્યા બાત હે. બહુ સરસ,
એનું કારણ એક જ છે સાહેબ, એની નેગેટિવિટી પહેલા કાઢો. માણસ મગજ સાથે જોડાયેલા હોય છે, માઇન્ડ સાથે.
એકદમ બહુ સરસ.
આપણે ક્રોધ હોય, સામેવાળાને ક્રોધ હોય સાહેબ, હવે તમને ખબર જ પડી જાય કે આના આજ કઈ ક્રોધ, ખુશ હોય તમને નથી કહેતા આજ કઈ ખુશી છે, એમ અંદર જે છે ને બહાર નીકળે.
બરાબર.
એટલે લોકો મારી પાસે આવે ને એનું વર્તે
પણ સામાન્ય રીતે તમારે ત્યાં આવે પછી એ છોડી જાય એવું બને છે?
નહીં. અત્યારે જે કરાવો ને લાઈફ ટાઈમ કરાવે. નવા બધા સ્ટુડન્ટ હોય ને કે અમને તો કરાવો આ ટાઈમમાં, બધાને મોર્નિંગમાં જ કરું છું તો મોર્નિંગમાં મને પહોંચાઈને મેં આ બેનને તૈયાર કર્યા છે, એનું રસ્તામાં કહેતી હતી હવે જો હું ન પહોંચી શકું ત્યાં તમારે આવા કેટલાય બહેનોને તૈયાર કર્યા છે.
તમારે કરવાનું. વાહ, બહુ સરસ.
હમણાં સિલ્વર રાઇટ્સમાં 2-3 બહેનોને મોકલ્યા, મેં કીધું તમે હવે જાઓ, મને એ ટાઈમે બધાને એ ટાઈમમાં કરવું હોય. હું સાહેબ કોઈ 2 વાગે કરાવે નહીં, 1:45 નો ક્લાસ છે, એસીમાં કરાવું, પણ તમે કરાવો તો જ કરવું છે, બીજા કોઈ નહીં.
હા, એ શક્ય જ ના થાય.
તો એ ટાઈમમાં કરું, નકર બધા મને એમ કે એટલે 1:45 થોડું કરાવે.
તો આવા કેટલા શિક્ષકો તમારા જેવા કેટલા તૈયાર કર્યા?
જોઉં તો 35-40 જેવા તો આ બધા તો હજી નવા નવા છે, આ તો 2-2 3-3 મહિનાથી આવે છે.
વાહ, બરાબર બરાબર.
એવા યોગા ટીચરો બનાવ્યા છે કે એને ત્યાં મોકલાવું ને એટલે એમ કે તમારા દર્શન થાય છે એમાં.
વાહ વાહ વાહ,
એટલે ઘણા તો મને માં કે એમ કે અમે અમારી માં આગળથી બધું નથી શીખ્યા, એ તમારી આગળથી આધ્યાત્મિક લેવલે બહુ સરસ કરાવું સાહેબ.
બહુ સરસ, બહુ સરસ. વાહ બેન, બહુ આનંદ થયો તમને મળીને. આટલું સરસ તમે બહુ સરળતાથી વાત કરી. યોગ અઘરું છે, પ્રાણાયામ ન કરી શકાય, એ બધું પહેલાં તો તમે બહુ આસાન ચીજ છે એવી રીતે તમે બધી વાતને સમજાવો છો. સૌથી મહત્વની વાત એ છે કે માનસિક જે નેગેટિવિટી છે એ દૂર કરીને પોઝિટિવિટીના વાતાવરણમાં.
ડોક્ટર પાસે જાઓ, ઘણા ડોક્ટર એવા હોય, ઓહો હો હવે તમને તો આ થઈ ગયું છે, એટલે ઓલો ત્યાં ને ત્યાં અડધા મરી જાય.
હા, બરાબર.
પણ આમાં કાંઈ નથી, આ તો અહીંયા અડધો તો સાજો થઈ જાય. એટલે જે આવનાર છે ને બધું જ કરી શકશો તમે, બધું જ કાંઈ થાય નહીં.
હા, બહુ સાચી વાત.
મારા જેવું આ લોકો કોઈ ન કરી શકે. મારું તમે એક આસન જોવો ને ત્યાં તમને એમ થઈ જાય કે આ, એટલે બધાની સ્થિરતા લાવવી પડે પેલા મારે આ લોકોને કેટલા સ્થિર કરું, એક આસનમાં આમને એક એક બબે મિનિટ બેસાડી રાખો.
હમ.
આ લોકો બધા આસન સારા હજી 3-3 મહિનાથી જ આવે છે.
જી જી જી, ના, બહુ સરસ વાત છે. એટલે મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન ચાલી રહ્યું છે ને એમાં જ્યોતિબેન જેવા જે શિક્ષકો છે એમનો બહુ મોટો ફાળો છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આપણી જે લાઈફસ્ટાઈલ છે એમાં નેગેટિવિટી છે, કેટલાય રોગો શરીરમાં ઘર કરી ગયા છે, એ બધી વાતોમાંથી બહાર લાવી અને યોગ, પ્રાણાયામ, ધ્યાન સુધી લઈ જવાની જે વાત છે, ડાયટની વાત છે, તો આ જીવનની પદ્ધતિ તરીકે તમે જો અપનાવો તો તમને એના પરિણામો મળે. અને એકવાર તમે આ દિશામાં જો આગળ વધી જાઓ છો પછી બધું બહુ સરળતાથી ચાલતું રહે છે. એમણે જેમ કહ્યું કે રોજ તમે આવો તો હું તમારું અડધો પોણો કિલો વજન ઉતારી શકું, તમારો વજન કાંટો રાખવાનો, એટલા વિશ્વાસથી એ વાત કરે છે. એટલે અને એમને ઘણા બધા યોગ શિક્ષકો પણ તૈયાર કર્યા છે, એટલે બધે પોતે ન પહોંચી શકે પણ વધુને વધુ લોકોને આ યોગ પ્રાણાયામનો લાભ મળે ને એ રોગ મુક્ત થવા લાગે એ દિશામાં એમનું કામ છે. બહુ મજાનું કામ છે. જ્યોતિબેન, તમને અહીંયા આવ્યા અમારી સાથે અને તમારા અનુભવો શેર કર્યા, ખૂબ ખૂબ આભાર. Thank you.